નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 4ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ 4ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 15, પાણીનો વપરાશ. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું તમને પોસ્ટર પણ અહીં દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું શરૂઆત કરીએ. પ્રોજેક્ટ પ્રવૃત્તિ 15, પાણીનો વપરાશ. દિવસ દરમિયાન તમારી શાળા કે ઘરમાં તમારા દ્વારા પાણીનો કેટલો વપરાશ થતો હશે તેની અંદાજિત નોંધ કરો. તમારો મિત્ર પાણીનો કેટલો વપરાશ કરે છે તે અંદાજિત નોંધ કરો. પાણીનો વિવેકપૂર્વક પૂર્ણ સૌથી ઓછો વપરાશ કરનાર મિત્રનું નામ નોંધો. દિવસમાં ઘરે કપડાં ધોવા, વાસણ ઘસવા, પાણી પીવા અને નહાવા માટે કેટલા લીટર પાણીનો વપરાશ થતો હશે તેની અંદાજિત વિગત તૈયાર કરો. તમારા ગામમાં પાણીના પ્રાપ્તિ સ્થાનો ક્યાં ક્યાં છે નોંધો. તમે એક દિવસમાં કેટલા લીટર પાણી પીવો છો? શું તમને પાણીના TDSનો ખ્યાલ છે? માહિતી મેળવો અને TDS machine ઉપલબ્ધ થાય તો પાણીમાં તેની માત્રા માપો. ગામ, ફળિયા કે ઘરમાં પાણીનો બગાડ થતો જોવા મળ્યો? ઘરમાં પાણીની બચતનું આયોજન કરો અને નોંધો. તો શરૂઆત કરીએ આપણે. દિવસ દરમિયાન તમારી શાળા કે ઘરમાં તમારા દ્વારા પાણીનો કેટલો વપરાશ થતો હશે તેની અંદાજિત નોંધ કરો. તો 150થી 200 લીટર. તમારો મિત્ર પાણીનો કેટલો વપરાશ કરે છે તે અંદાજિત નોંધ કરો. 160થી 210 લીટર. પાણીનો વિવેકપૂર્ણ સૌથી ઓછો વપરાશ કરનાર મિત્રનું નામ નોંધો. મોહિત. દિવસમાં ઘરે કપડાં ધોવા, વાસણ ઘસવા, પાણી પીવા અને નાહવા માટે કેટલા લીટર પાણીનો વપરાશ થતો હશે તેની અંદાજિત વિગત તૈયાર કરો. તો અમારા ઘરમાં કુલ 5 સભ્યો છે, જેમાંના પાણીનો વપરાશ નીચે મુજબ છે. કપડાં ધોવા 60 લીટર, વાસણ ઘસવા 30 લીટર, પીવાનું પાણી 15 લીટર, નહાવા માટે 400 લીટર. કુલ પાણીનો વપરાશ 505 લીટર. તમારા ગામમાં પાણીના પ્રાપ્તિ સ્થાનો ક્યાં ક્યાં છે નોંધો. તો અમારા ગામમાં પાણીના પ્રાપ્તિ સ્થાનો નીચે મુજબ છે. નદી, તળાવ, બોરવેલ, કૂવા, ડંકી, ખેત તલાવડી, ચેક ડેમ વગેરે. તમે એક દિવસમાં કેટલા લીટર પાણી પીવો છો? 4 લીટર.
શું તમને પાણીના ટીડીએસનો ખ્યાલ છે? માહિતી મેળવો અને ટીડીએસ મશીન ઉપલબ્ધ થાય તો પાણીમાં તેની માત્રા માપો. હા, મને પાણીના ટીડીએસનો ખ્યાલ છે. ટીડીએસ એ ટોટલ ડિસોલ્વ્ડ સોલિડ્સનું ટૂંકું નામ છે, જે પાણીમાં રહેલી અશુદ્ધિઓ જેમ કે ક્ષાર, ખનિજો, ધાતુઓ અને કાર્બનિક સંયોજનોનું પ્રમાણ દર્શાવે છે. ટીડીએસ મિલીગ્રામ પ્રતિ લીટર અથવા પીપીએમમાં માપવામાં આવે છે. મશીન દ્વારા માપતા અમારા ગામમાં 150 પીપીએમ જેટલા ટીડીએસનું સ્તર નોંધાયું છે. તો ગામ, ફળિયા કે ઘરમાં પાણીનો બગાડ થતો જોવા મળ્યો? હા, તો કે જાહેર નળો દ્વારા ટપકતા પાણી, પાઇપલાઇનમાં લીકેજ, ખુલ્લા નળ છોડી દેવા, વહેતા ટાંકા, ઘરના આંગણામાં છંટકાવ માટે પાણીનો ઉપયોગ, શૌચાલય તથા નળમાં ટપકતા પાણી અને જરૂરિયાત કરતાં વધુ પાણીનો ઉપયોગ કરીને કપડાં ધોવા તથા વાસણો ધોવા વગેરે જગ્યાએ પાણીનો બગાડ થાય છે. ઘરમાં પાણીની બચતનું આયોજન કરો અને નોંધો. તો પાણીના બચાવ માટે વરસાદના પાણીનો સંગ્રહ કરવો, સરકારી નીતિઓને ટેકો આપવો, દૈનિક જીવનમાં પાણીનો બગાડ ઘટાડવો, પાણી બચતના ઉપકરણોનો ઉપયોગ કરો અને લોકજાગૃતિ વધારવી, પાણી બચાવવા માટેના સૂત્રો લખાવવા વગેરે જેવા ઉપયોગથી આપણે પાણીને બચાવી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 4ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે. તેમના સંપૂર્ણ સોલ્યુશનને પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને આ ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ફરી મળીશું પ્રવૃત્તિ નંબર 16ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.